મા આદ્યાશક્તિની નવરાત્રિના દિવસો જેમ જેમ આગળ વધતા જાય છે તેમ તેમ ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે. નવરાત્રી દરમિયાન મોટી મોટી સોસાયટીમાં અને પાર્ટી પ્લોટમાં ઓર્કેસ્ટ્રા સાથે ગરબાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે સુરતના અંધજન શિક્ષણ મંડળ સુરત સંચાલિત અંધજન શાળામાં ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. જગતજનની મા જગદંબાની ભક્તિ આરાધના કરવાનો અવસર એટલે નવલી નવરાત્રી. નવરાત્રીનો પ્રારંભ થતાં સુરત શહેર સહિત સમગ્ર રાજ્ય અને ગામે ગામમાં, શેરી મહોલ્લા તથા સોસાયટીઓમાં મા જગદંબાની ભક્તિ અને પૂજા અર્ચના સહિત આરતીમાં બાળકોથી માંડી યુવા યુવતીઓ, વડીલ માઈ ભક્તો ભક્તિમાં લીન થતા દેખાતા હોય છે, ત્યારે સામાન્ય લોકો તો પાર્ટી પ્લોટ કે પછી એસી ડોમમાં જઈને ગરબે ઘૂમતા દેખાતા હોય છે. ત્યારે આજે આપણે એવા બાળકોની વાત કરી રહ્યા છે કે જેમને ક્યાંક ને ક્યાંક મોજ મસ્તીમાં નજરઅંદાજ કરવામાં આવતા હોય છે. એમના જીવનમાં ભલે રોશની ન હોય, પરંતુ સુરતના પ્રજ્ઞાચક્ષુ બાળકો કોઈ પણ ખેલૈયાઓથી ગરબા રમવામાં પાછળ નથી. અંધજન શાળાના બાળકો આજે ગરબાના તાલે ઝૂમતા નજરે આવ્યા હતા, જ્યાં અંધજન શિક્ષણ મંડળ સુરત સંચાલિત અંધજન શાળામાં લાયન્સ ઇન્ટરનેશનલ ગવર્નર દ્વારા નવરાત્રીના પાવન અવસરે પ્રજ્ઞાચક્ષુ બાળકો માટે સ્પેશિયલ ગરબા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ગરબા મહોત્સવમાં અંધજન શાળાના બાળકો પણ આવ્યા હતા અને જે રીતે સામાન્ય લોકો ગરબાનો આનંદ માણી રહ્યા હતા તેના કરતાં વધારે આ બાળકો ગરબા રમીને આનંદિત થઈ ગયા હતા. કેમેરામેન તોસીફ શેખ સાથે Azaz Shaikh, Gujarat news, Surat.